ક્વેશ્ચન 7, સમસૂત્રીભાજન અને સ્વયંજનનની શરૂઆત થાય તે બંને વચ્ચેનો સમયગાળો ખાલી જગ્યા કહેવાય. તો સમસૂત્રીભાજન એટલે એમ તબક્કો, માઇટોસિસ અને સ્વયંજનનની શરૂઆત. અહીંયા શબ્દ ખોટે છે, સ્વયંજનનની શરૂઆત એટલે એસ તબક્કો, બંને વચ્ચેનો સમયગાળો. તો એમ અને એસ વચ્ચેનો તબક્કો એમ માઇટોસિસ, અને એ ઉપરાંત એ સિવાય આંતરાવસ્થામાં ત્રણ તબક્કા આવે છે, G1, S અને G2. મિત્રો, અહીંયા આપણને પૂછ્યું છે એમ અને એસ વચ્ચે, તો એમ અને એસ વચ્ચેનો તબક્કો, તો અહીંયા આવશે G1. જો મિત્રો આપણને એવું કીધું હોય કે એસ અને એમ વચ્ચેનો તબક્કો, એસ અને એમ વચ્ચેનો તબક્કો આવે G2. અહીંયા એમ અને એસ વચ્ચેનો તબક્કો, તો ત્યાં આવશે G1. એટલે આપણો સાચો આન્સર છે ઓપ્શન 2, G1 અવસ્થા.